આવી રીતના કાંક છે. ટીવી જો, આમ ટીવી બહાર રાખી જો. હા, બહુ છે.
બહુ વધારે, બહુ ઓછી છે.
મારા બા મારા બા અને મારા બાપુજી બે છે ને કપા ઉતારે. ના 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 હતા ને તે બંતર લેવા હતા અને બહુ શોખ હતો ને તગારું લઈને હતા. લાપ સૂપ છે, હાથીઓ છે, પગલા છે, આમ જો આ બધું આપણે લઈ જવાનું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? લોકેશન જોઈને ખબર તો પડી ગઈ છે કે ઘર બદલી ગયું છે. ક્યાં આવ્યા છે?
મારા હારે અહીંયા આવ્યા.
તો હારા અહીંયા આવ્યા છે. તે મારા બાપુજી ત્યાં આવી ગયા છે અમે, એટલે સાંજે આવ્યા છે, બે આઠને નીકળ્યા ત્યાંથી, એટલે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો. અને હે અંધાર
શૂટ અંધારું હતું ને એટલે શૂટ ન થાય. ફૂલ અંધારું હતું એટલે પછી શૂટ ન થાય વિડીયો, એટલે આપણે સવારે ઉતરશે.
શૂટાઈ ન થાય. હા હા, એટલે આ છે ને મારા બાના ને એના મકાન છે. જ કાને હાલો મકાન ફેમિલીને આજ તો બતાવી દેવાના છે. એટલે પેલા
ત્યાં ઓલું ન ભૂલી જાય ભૂંગળો બતાવી દો.
જો આ રસોડું છે મારા મમ્મીને એના ઘરનું, આ રસોડું છે, ફ્રીજ ને એવું ફર્નિચર વાળું મસ્ત છે. હવે પાણી આરું, આ પાણી આરું છે. ટીવી જો, આમ ટીવી બહાર રાખી જો. હા, બહુ છે.
બહુ વધારે, બહુ ઓછી છે.
મારા બાપુજીને જોયું હોય ને એટલે ટીવી જો અહીંયા છે, અહીંયા મંદિર છે સરસ મજાનું. અને હવે આપણે રૂમ જોવાની છે. આ રૂમ છે, આ છે ને અમારા નાના ભાઈની રૂમ છે. અહીંયા કુલર પીડ્યું છે, કબાટ ને એવું બધું મસ્તની રૂમ છે. આ એની, આ એની ઢીંગલી, આ મારો ભાઈ છે, હંધાઈથી નાનો ભાઈ છે એ મારો. હાલો હવે બીજી રૂમ. હાલો આ બીજી રૂમ છે. આ છે ને સુરત રહેશે ને એની રૂમ છે. બેન ને એવું છે.
એટલે આ ખુરશી આવી.
કાંઈ નહીં, હાલો જો આવા કાંક મારા બાના એના મકાન છે.
એ આને ધીમે વાત આવે.
ખુશી છે ને વાયસ, આ ભૂંગળું તૂટી ગયું છે એટલે વાયસ આવે છે ખુશાલીને. હાંજે એવું કરતી તેને પપ્પાને નાકને ડૂસો દઈ દે ને એને ડૂસો દઈ દે ભૂંગળું.
બે હાથ પકડી રાખા, આમ પકડી રાખો ભલે વખત પછી.
હે હા હા, જો આ એનું છે. અને અહીંયા છે ને
હાલો પણ ફોન આવ્યો રતન બેનો, વાડીએ લાવવાનું કીધું છે. હાલો વાડીએ જો આવો એમ કીધું છે. અમે કે હારે
હાલો વાડી જોવા જવાનું છે ને. અને આ છે ને કામ કરવા આવ્યા છે.
અમે કામ કરવા નતા, તમે કામ કરવા આવ્યા.
આ આ લોકો છે ને બહુ કામ કરાવે એટલે અમે બહુ ઓછા આટો મારવા આવી. આ બહુ કામ કરાવે.
મઠ દેખાડ દેવા તો.
હા
આમાં તમને લાગે છે હું કામ કરાવતી હોય એવું?
નહીં હોય, નથી લાગતું. હાલો નરેશ મઠ બતાવે છે આપણને ને. આ એને ફોર વ્હીલ લીધી છે, ભાઈને એને ફોર વ્હીલ લીધી છે ને. સરસ મજાનું મકાનનું લોકેશન કાંક બહારથી આવું છે મસ્ત નું જો. હે આવી રીતના કાંક છે. હાલો આ આવું હો, મઠ જોતા આવી. ધડ ખુશાલી ધડ.
આ બાજુ ફોન છે ને
હાલો આમ જોઈ લે, ધાબે તો વીણ સુખાણ હો.
આ છોકરા તો અહીંયા જ એવા.
આ છોકરા ધાબે કાંઈ હારું નું રેવા દે એમ જોતો ખરા. ખુશાલી. આ છે માતાજીનું મઠ. કાનેશ
માતાજીના મઠ અંદર લઈ લે.
આ સાઉન્ડ માની. હાલો
એટલે અંદર સીન બતાવે છે માતાજીને. જો આ મઠ તમે જોઈ લ્યો. જો આવડા માતાજીનું મઠ છે, ચામુંડાનો મઠ છે. આ એક વખત સામે એમાં આવ્યો છે આ મઠ, પણ ત્યારે એટલું બધું નહોતું આને સારું. અત્યારે આપણે ફૂલ ડેકોરેશન કરેલું મઠ છે આ. જો ઉપર છે પતરા રાખ્યા છે સાઉન્ડમાં મેલડીમાં. અને આ અમારે ગિરનારી વેલનાથ બાપુ સુવાળિયા ઠાકોર સમાજના. હાલો હવે હા તો આપણે જઈ વાડીએ જવાનું છે.
વાડીએ જવાનું છે. હાલો કાલથી દાડીએ જવાનું છે.
હા
જાવ છે ને?
હવે એ પછી કરશે આગળ કંઈક વિચાર.
હા, કાંઈ દાડીએ જવાનું નથી. આપણે સુરતમાં લાટ કામ હોય, આપણે પાંચ દી પોરો હોય ને એટલે પોરો ખાઈ લેવાનો હોય.
લાય માવો લે મારો.
કા કાંઈ જવાનું નથી. આ તો હાલો જાય, મારે સુંદરી પડી ગઈ. જો
હાલો
હાલો હવે જાય. હાલો હવે હાલતા થાય છે. કા મેં ગાડી ચાલુ કરીશ. ખુશાલી એ માથું નથી વળવું કે વળવું કા વળવી દીધું ખુશાલી માથું. હા મારી નાની નાની ઢીંગલી સમજા.
ગાડી વાળા છે
હા નરેશ સમજો તો કાંટા નાખી દીધા કૂતરા નો બે ને એટલે દેશી જુગાડ કરવો પડે.
કૂતરા નો બેન એટલે. હા બે જાય.
કાને હાલો જાવું ને.
હા બે
આને આને ક્યાં બેવું છે?
એને આવું થાય. હા
લોલીપોપ લેવાનું છે ને.
હા તો આગળ લઈ લે. એ તારે શું લેવું છે?
મને ગુલ્ફી.
ગુલ્ફી. જો અહીંયા આવી ગયું ગેટ હો વાડીનો. જો અને જો આ ખુશિયાલી છે, કઈ કે મારે શું ભાગ ખાવો, લોલીપોપ ખાવો છે, ગુલ્ફી ખાવી છે.
આમ તો છોકરાને આને છેતરાવી દીધા અને લોલીપોપ ન લઈ દીધા. આ છોકરી હું નિહા પર નાખે છે.
ઠીક, જો આવડા વાડી છે અહીંયા અને જો આવડા રોડ છે. જો અહીંયા જો આ રોડ છે સરસ
વિસાવદર રોડ છે, વિસાવદર રોડ ડેમ છે. એમ તમે પેલા માં બંતર લેવા આવતા ને નાના નાના હતા ને તે બંતર લેવા હતા અને બહુ શોખ હતો ને તગારું લઈને આવતા.
અહીંયા. હા
બોલો
અરે વાહ, તને નાનપણ યાદ આવી ગયું.
યાદ આવી જાય ને, તગારું લઈને સાણ વીણવા આવતા.
હા ઠીક, હાલો તો હવે અહીંયા આવી ગયું ગેટ. હાલો અંદર જઈએ આપણે.
હાલો હાલો
હા તો હાલો આપણે વાડી આવી ગયા છીએ. અને આ વાડીને કેવું એકદમ સરસ ઝાડવું છે, પીપર છે ને આ ઝાડવું પીપર કહેવાય.
અહીંયા પાણી પીવાનું છે
હવે એ મને ખબર હો.
આપણને.
અરે વાહ, સરસ મજાની વાડી રે આને તો ટોપ લોકેશન. હું હા
હે ગામડું ગામડું શહેરી શહેર ફેર પડે ને ગામડામાં શહેરમાં મજા આવે ગામડામાં રહેવાની.
એમ હા
કામ કરવું પડે એટલે જવું પડે.
છે. હાલો તો એકદમ આવી ગયા છે વાડી સરસ મજાની.
કામ
અને આમ જો ફરતું ફરતું લીલું સમ દેખાય આમ જો
હાલો ભાવ મામા યાર સાંજના
જો એકદમ લીલું સમ. હવે આ બાજુ કપા વીણે છે, ઓલ કરો છે ને ક્યાંક આમ ક્યાંક વીણે છે આ બાજુ હાલતો થાય હવે.
હાલો હાલો માવા નથી ખાવાના, વીણવા મળજો આમ કપા અટકલિયા રાખી જોશ નકરા તે.
વીણ તો ખરી પેલા ઘડીક.
કોણ તમે જ વીણવા છે, અમે આરામ કરવા આવ્યા છે.
તું તો ન્યા મકાને બે ઓલા સામે.
છે જો આ રંજનબેન શું કરે, ફોન ઘુમાડે. આ એક કઈ કપા નથી ઉતારતું. કપા છે ને આ નરેશ ઉતારે, જો ઉતારે છે ને નરેશ કપા.
જો હું મળ્યો ઉતારો તો.
તું વિડીયો ઉતારવા આવી છો કે ઉતારવા આવી?
વીડિયો ઉતારવા આવીશું ને બે કરવા આવીશું. ભૂપત નહીં નકરા માવા ખાશે ને મારા બા અને મારા બાપુજી બે છે ને કપા ઉતારે છે. કા બાપુ એ નકરા માવા ખાય છે. જો મારા બાપુ કપા ઉતારે છે. બા હોતે કા બે ઓળ શેલી રહેશે એટલે પૂરી કરી નાખે, એટલે પછી ઘેરે જવાનું છે. જો આમ જો ખુશાલી, જો ખુશાલી ખુશાલી કપા ઉતારશે તું? ઉતારવા લાગ. હાલો ઘડીક વીણવા લાગી આપણે. અમે આવ્યા ને એટલે ઉતરી જાવ બા તમારા કપા. કા નરેશ કપા ઉતરી ગયો છે.
અરે આ ખાલી બે છોડવા લીધા છે કપાય ભણાય.
હાલો સમજો આ હવે આમ કોથળી લેવાની છે મારે, બાપુજી મૂકી રહી જશે.
હા
હા હાલો હાલો ખુશી ની સમજો ખુશાલી નિવ્યાંશી નિવ્યાંશી હું દિવ્યાંશી જાય છે.
હાલે ખુશી.
ભૂપત ને જો બાપુજી ને બધા જાય છે. જો કાંક માંગે છે રેનલી. હાલો આમ જો ખડ તો જો બા નીંદુ તું કે નતું નીંદુ થોડું આમ જો તો ખરા ખડ બહુ ખડ છે.
લે ઓલા લેતી હું કેન્યા.
હાલો લ્યો તે અમાર.
એ હાલે હે
હાલો આમ નીકળી બહાર. ક્યાં ખુશી તો નહીં આ ઘરે જવું છે ને.
ઠેક ઘેરે જાવ છો? અકાળે જાવ છો? હા જે આવ્યા મોડા મોડા અને ખાલી કે હાલો કપા ઉતરી જાય તમે આટો મારવા આવો, મારે રીલ ઉતારવાની હતી કે નહીં એટલે આવી ગયા. હાલો હા
એ આ કા કે કે ખુશી હું
આ બાજુ વી આવો, આ બાજુ.
હા ઘેર જાવ છે તો હાલો ઘરે જાવ. ખુશીને ઘર બહુ સાંભળે.
આ બાજુ વી આવો.
આ શું કરે તું?
છે ને સુરતમાં ફ્રીજનું પાણી અને અહીંયા કેનમાં જો આ કાંઈક લુગડું આવું રીતના વીટવું છે, ઠંડુ પાણી થઈ જાય એટલે ઓરિજિનલ ફ્રીજ.
એમ ઓરિજિનલ ફ્રીજ છે.
હમ
હા સરસ લ્યો તે. હાલો બધા હાલતા થાય. હાલો આપણે શું વાર છે?
કપાસ ઠલવા જાવ.
ક્યાં કપાટ હલાવવાનો?
મમ્મી મમ્મી મને દે ને.
સામે મકાન જાવ.
હા મેં મકાને. ઓહ આ મકાને કપાટ હલાવવા જવાનો છે.
ના ના હો આપણે જવાનું. હાલો આપણે હવે જવાનું છે, આપણે કઈ ગાડી નથી દેવાના. હાલો ના રે ના, હાલો આપણે જવાનું છે.
નહીં ઠેક. આ ધવા અહીં સુધી આવ્યા છે. હાલો અહીંયા જઈએ પાછું કપાટ લઈ આવીએ અને વાડીએ.
ક્યાં જાવ છે?
હાલો
જા ઉપડી હાલો.
Bye bye હો.
હાલો જો નરેશ ને આ તો ભીમાં લઈ લીધા છે. નરેશ આવી
આઘી રે.
ના કે
આવી ખુશીમાં જીવડા છે. જો કપાણ ગાંડી બાંધવા મળ્યા છે. આવડે છે બાંધતા કે
એક નાખ દઈશ ભૂપત,
આ તારી બેન ક્યાંક આગી જાય તો બાંધો નહીં.
એક એક નાખ દે,
નકર નહીં હમાય.
હજી નહીં હમાય
એક નાખ.
ઓલામ નો હમાય ને પછી
હજી જોઈ ગાંડી ઠલ કોથળી ઠલવે છે.
નાની લેવાય.
ઈ પણ ઈ પેક છે હાવ નાની માં.
નાખી દે ને હમાઈ જાય. જો હમાઈ જાય.
હમાય જાય. પછી આને કોઈ બધા બહુ જીવડા સાકી ભાઈ જા. બહુ જીવડા ફાટી જાય.
આઘી રે.
જો આ કપા આવો થઈ ગયો વરસાદનો કાપુ પર બગાડી નાખ્યો કપા કેવો થઈ ગયો આવો. જીવડા છે આખી જા.
જીવડા હા કઈ
કવડ છે.
હાલો બાંધી જો, કોની વાર જોવો? દબી ગાંડી બાંધવા મળે છે.
હાલો, એ કપા અડધો ઢોળી નાખ્યો. ઘેરે આવી જશે. અને અમારા બેન છે ને બહુ કામ કરે, સમજુ બેન ઘડી કઈ પોરો ખાય નહીં. કા સમજુ બેન, સારું છે ને?
અરે પણ કયો નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
નવા વરેના જય શ્રી કૃષ્ણ. હાડી બનાવે છે અને આ બહુ કપા ઉતારો હોય એમ બેસી જાય ઉપર. કઈ નહીં, હાલો હવે ઘડીક બેસી સમજુ બેન પા કામ બેન.
બે બે બે.
હાલો, કેદુના મળ્યા નથી કામ બેન.
અરે કેદુની વાત છે.
હા, જો ટોન ટાકે.
એ નવા વર્ષના જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો ફેમિલી, સાયકલ આપો હો, મને આવડે છે કે નહીં? હાલો, આવડે છે થોડી થોડી. આગળ રહેજો, આગળ રહેજો, આગળ રહેજો.
બ્રેક પર બ્રેક પર.
હેઠા ઉતરો તો હાલે સાયકલ, એમ સાયકલ નો હાલે.
અમારો મારો વારો હવે, મારો વારો.
હાલો છે ને નવરા થઈ ગયા છે બાબા, નવરા થઈ ગયા છે ને. જો રંજન બેન આવું કાંક લાવતા શું બનાવવાનું.
શું છે?
લાપ સૂપ છે, હાથીઓ છે, પગલા છે, એમ જો આ બધું આપણે લઈ જવાનું છે. જો કેટલું આપણે લઈ જવાનું છે, કેવું મસ્ત જો આ બધા.
આપણે લઈ જવાનું સ્ટીકર. હા
આનું કેટલા આપતા રંજુ તને?
એના.
જો એકના બે રૂપિયા આપતા આના.
હા જા કાર્તિક, હાલો કાર્તિક, જાવું નથી બેટા આપણે કાળા.
સમજા આ કેવું મસ્ત નરેશ લાપસું, આ કાસનું લાગે લાપસું.
હા, મસ્ત છે મંદિર. હા
પછી આ હોય તે જો હાથી વાળું લાપસું છે, જો હાથી વાળું લાપસું છે.
હા
અને પછી આ છે ગાયું વાળું, જો ગાય ને વાસરું હાથીઓ ને એવું છે ને.
હા, ગાય ને વાસળી.
આના ટેપ આપણે દીધી છે લગાડવા. અને હવે છે ને આપણે ઘેરે જ આવી વીડિયો લેવાનો છે એન્ડ. વીડિયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.